ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજનો વિડીયો તો આપણે અલગ જ છે, કારણ કે આપણે બટેટાની હરીફાઈ રાખી છે.
અલગથી બનાવવાના છે આપણે.
ને જુઓ આવા બધા માણસો બધા આપણે જે કઈ હરીફાઈ જીતવા વાળા માટે આ બધા આવી ગયા છે. અને જો આ બધા હરીફાઈમાં ભાગ લેવાના છે. કાકુ અક્ષુ છે, પછી આપણે બાલાભાઈ આજ નવીન આવી ગયા છે. અને આ બાજુ છે આજ બટેટામાં 500 રૂપિયા ઇનામ છે. આ છે બટેટા, જો 500 રૂપિયા ઇનામ છે, એટલે બધા ભાગ લેવાના છે. તો આપણો આવો કાંક બધો સેટઅપ બધો કર્યો છે.
આપણે ઘોડી બોડી જો બધું તૈયાર કરી મેક દીધું છે. એ કણે બ્લોક બનાવવાનું.
આવો આપણે બધો કાંક સેટઅપ કર્યો છે. અને તો વિડીયો ગમે તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, અને વિડીયો ગમે ને તો કે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા ને આવા અમને વિડીયો બનાવવાનો ઉત્સાહ રહે. તો જો આ બટેટા બની ગયા છે ફર્સ્ટ ક્લાસ, મરસું બરસું નાખીને કમ્પ્લીટ બહુ મરસું તીખું બનાવ્યું છે. અમારે હિરલબેન ને બધા ખાવા માટે જો પાણી પડવા મળ્યા છે મોઢામાંથી.
મને પાણી નથી પડતા, પણ અમને રોવાનું.
અમારા અભિભાઈ ને તો એમાં ખાવાનું તો ક્યાં.
જીતવાનો છે, જીતવાનો છે ભાઈ અમારે.
તો હાલો મિત્રો, વિડીયો કરવી શરૂ. અને આ બાજુ તો જો ઝીણા ઝીણા બધા આવી ગયા છે ખાવા. બટેટા ખાવા આવ્યો?
તને કે
હા તરુણ, બટેટા ખાવા આવ્યો? તો બધા જો બટેટા ખાવા આવી ગયા છે. ને તો હાલો વિડીયોને શરૂ કરી દો. આવો કાક આપણે સેટઅપ ગોઠવી દીધો છે. તારું નામ શું છે? હા, તો રાધીબેન પહેલા જ મુહૂર્તની અંદર આપણે રાધીબેન આવી ગયા છે બટેટાની હરીફાઈમાં ખાવા માટે. તો આપણે રાધીબેનને 3 બટેટા આપી દેવો. તો રાધીબેન ખાવાનું શરૂ કરી દે. રાધી, 3 ગણું એટલે ખાવાનું શરૂ કરી દેવાનું, બરોબર? 1, 2 અને 3.
બટેટા ખૂટે અને તમને એવું થાય કે બટેટા અંદર જતું નથી એટલે પાણી સહાયતા લેવાની જરૂર છે તમ તારો.
તો આ રાધીબેન જો મોઢામાં ધક્કો મારે છે પરાયણે, પણ કેટલી સેકન્ડની અંદર ખાઈ શકે છે રાધીબેન તો જોયું છે. 3 બટેટા રાધીબેન કેટલી સેકન્ડ ખાધા. રાધી દાંત કાઢોમાં અને ખાવામાં સાઈડ રાખ ફટાફટ. ને 500 રૂપિયા ઇનામ છે, જે જીતે એને 500 રૂપિયા ઇનામ છે. ખાય છે ફટાફટ ખાઈ જાય, ખાય ફટાફટ ખાઈ જાય એને 500 રૂપિયા ઇનામ છે.
તો આપણે રાજીબેન જો
એક બટેટો રાધીબેન ખાઈ ગયા છે ને હવે 2 બટેટા બાકી છે.
બે બટેટા બાકી છે ને હજી જો
હજી ટાઈમ બહુ કાંઈ લાંબો થયો નથી અને 2 બટેટા બાકી છે. ટાઈમ કાંઈ લાંબો થયો નથી હજી બહુ. ખાવાનો જો ઝડપ રાખે ફટાફટ, પાણીનો સહારો લેતા નથી હો રાધીબેન.
ઝડપ ઝડપ. હા, એમ નામ ખાય છે બટેટા, પાણીનો સહારો લઈ આપો છો.
હા,
ખાવા ગાય ગાવ.
વાત તો કરવી જ પડે ને. હાલો, તો રાધીબેને બે બટેટા ખાઈ ગયા છે એકદમ ટૂંક જ સમયની અંદર. બે બટેટા ખાઈ ગયા છે અને એક જ બટેટું છેલ્લું રહ્યું છે રાધીબેનને ખાવામાં.
આખું મોઢા ગાળી ગયા.
હવે રાજીબેન ગાય ગા દાંત કાઢો, ખાવા મળો.
જેટલી તું દાંત કાઢવામાં રહે છે એટલી તારે ટાઈમ લંબા હે, તો બહુ પછી વાય રહી જાય તો કઈ મળશે નહીં બટેટા ખાવા સિવાય.
હા, એટલો ટાઈમ લંબાવો.
તમે ઓલપા બે જાઓ.
આ બીજો.
હાલો, બ્લોગ ચાલુ, તમ તારે એમાં વાતું કરાય, બધું કરાય. બે જાઓ ઓલપા.
આ બેહી જાઓ તમે તો બધા બધા વારા લેવાના બેહી જાઓ.
હાલો, જેટલા જેટલા વારા લેવાના છે બે જાઓ ફટાફટ.
એ કઈ
તો આપણે રાધીબેન બધા ત્રણે ત્રણ બટાટા ખાવામાં ખતમ કરવામાં તૈયારી છે.
જો રાધીબેન પૂરું ખતમ કરવામાં જ છે હવે.
હવે બસ મોઢામાંથી ખાલી થઈ જાય એટલે એનો ટાઈમ પૂરો કરી દેશે. મિત્રો, તમને ડિસ્પ્લે ઉપર ટાઈમ દેખાતો હોય છે અને આપણે બીજા કોઈને ટાઈમ બતાવવાનો નથી.
ઓ રાજી લઈ લે, ગાય ગાય ગાય.
કેટલામાં ખાધું છેલ્લે જ ખબર પડવી જોઈએ બધાને, કોણ જીત્યું, કેટલામાં ખાધો.
આ એક બટન બનાવી દેજો.
ત્રણ બટાટા રાધીબેન ખાઈ ગયા છે ને હવે પેટની અંદર જ છે, જે કઈ છે એ મોઢાની અંદર જ છે, તો એ ખાઈને આપણે અંદર આંગળી કરે એટલે આપણે ટાઈમને સ્ટોપ કરી દેવી. મોઢાની અંદર હજી છે એટલે સ્ટોપ કરી દેવી.
પાણી પી લે, પાણી પીવું હોય.
તો મારી ખાલી થઈ ગયું છે.
હાલો.
તો હાલો
મિત્રો, જો આપણે રાધીબેન ખાઈને ગયા ને હવે આવી ગયા છે. આપણે બેનનું નામ બેનની પાસે પૂછ્યું. બેન, તમારું નામ?
રિદ્ધિ.
આપણે રિદ્ધિબેન આવી ગયા છે અને રિદ્ધિબેનને આપણે હંસની અને હંસનીએ ત્રણ બટેટા આપી દીધા છે અને એનો ટાઈમ હવે શરૂ કરીશું.
ત્રણ બટેટા આપી દીધા છે અને પાણી પૂરા થઈ ગયું.
મિત્રો, ટાઈમ આપણે એનો શરૂ કરી દેવું, પણ પેલા જોઈ લઈએ, થોડોક ટાઈમ સેટ કરી લઈએ. તો આપણે રિદ્ધિબેન તૈયાર છો?
હા. તો કાંઈ.
તો 1, 2 અને 3. ચાલો, રિદ્ધુબેને આપણે ફટાફટ ખાવાનું શરૂ કરી દીધું છે.
રિદ્ધિબેન શરૂ કરી દીધું.
ખાવામાં જેમ બને એમ સાઈડ રાખજે રિદ્ધિબેન, તો 500 રૂપિયા તો જીતી જાય ફાટ કરતા. જો
500 રૂપિયા આખું ઇનામ છે રિદ્ધિ.
આ 500 રૂપિયા જીતવાના છે.
આ દાંત નો કઢાડાય રહ્યો મને દાંત.
એ કે પાછા નથી લેવાના, પણ દાંત કાઢતા નહીં બહુ. જેટલા દાંત કાઢશો ને એટલો તમારો ટાઈમ ઓવર થાય.
હા, હારી જવાનું
હા, અને આમાં એક તમારે 500 રૂપિયા જીતવાના હોય તો ફટાફટ ખાવાની સાઈડ રાખો. આખે આખું જવા દે, પાણી નાખીને અહીંયા જવા જ દેવાનું.
પાણીનો સહારો લઈ શકશો તમ તારે.
હા, પાણીનો સહારો લેવો છે, પણ ટાઈમ બહુ તમારે ત્રણ બટેટામાં પણ ટાઈમ બહુ.
રિદ્ધિબેન નો ટાઈમ ઓછો થાય છે.
રિદ્ધિબેન તો એક બટેટો તો ખાઈ ગયા છે ને બીજું લેવાનો વિચાર કરે છે, પણ મોઢાની અંદર ખોટા તો થાય ને. હાલો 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 હાલો, ફટાફટ રિદ્ધિબેન ખાવામાં સાઈડ રાખો. ભાઈ, એવું કઈ ન હોય, ગમે એને વાર લાગે, એ તો ખાવો હોય તો ખાય ને, ફટાફટ.
તો રીતુબેને જો પાણીનો સહારો લીધો છે હવે.
આ રીધુબેને પાણીનો સહારો લીધો. અને રીધુબેન નહીં ખાઈ શકો તો પછી એને ઓવર ટાઈમ કરી દેજો, ન ખાઈ શકો તો રહેવા દેજો, પણ ધીમે ધીમે ખાઓ.
હા,
હા, બહુ ખાવાની બહુ સાડ ન રાખો તો ના તો ને ન હારી જાઓ તો ભલે હારી જાઓ, પણ નହୁતર ખોટું સડે નહીં.
નિરાત રાખવા પડે આમ તો.
હા, નହୁતર બેન સડે નહીં એટલે ધ્યાન રાખજો.
અને જીતું હોય તો સાડી રાખવી પડે, કેમ ન રાખવી પડે?
એ તો જીતું હોય તો સાડ રાખવી પડે, પણ બટેટા છે એટલે મોઢામાં અંદર લોસો વળી જાય. હા, ફટાફટ.
અક્ષર મોટા મોટા બધા દઈ દેવાના.
આમાં આવતા હોય ખાઈ જવાનું, આવતા હોય ખાતું જવાનું.
હા, તો આપણે રીધુબેન જો બે એક બટેટું ખાઈ ગયા છે ને બીજું બટેટું શરૂ છે રીધુબેન ને,
એક બટેટું હજી પડ્યું છે અને અડધું હાથમાં છે,
અને હજી એક બટેટું પડ્યું છે અને એક અડધું હાથમાં છે. તો આપણે જોઈએ છીએ રીધુબેન કેટલા ટાઈમની અંદર ખાઈ શકે છે.
અને હજી તો ઘણા બધા બાકી.
આ એક બટાટું મોઢામાં નાખીને આખું ભાંગીને પાણી પી જવાય.
હા,
મને લઈ જાઓ એક બટાટું. એટલે દીદી. આયુ ભાઈ. હું તો 2 મિનિટ નહીં લાગે મારે તો ઘરે બટાટું.
તો હાલો આપણે રીધુબેન જો એવું લાગે છે બે બટેટા ખાઈ શકે, ત્રીજું ખાય નહીં શકે, કારણ કે ઝડપીમાં તો નહીં ખાઈ શકે, પણ આમે ત્રીજું નહીં ખાઈ શકે. રીધુબેન ત્રીજું ખવાય નહીં ખવાય?
બે બટાટા માન ખૂટ્યા ઓવર હવે.
બે બટેટા માન ખૂટી ગયા રીધુબેન આટલું બે જ બટેટા ખૂટ્યા, ત્રીજું બટેટું ન ખૂટ્યું, એટલે એનો કાંઈ જીતવાનો ચાન્સ છે નહીં. તો હાલો હવે મિત્રો બીજા કોણ આવે છે જોઈએ. હાલો મિત્રો, રીધુબેન તો ખાય ને કે બે જ બટેટા ખાઈ કે રીધુબેન પછી આ બેન આપણે આવી ગયા છે. શું નામ છે બેન તારું?
અસ્મિતા.
અસ્મિતા બેન આવી ગયા છે 500 રૂપિયા જીતવા માટે ત્રણ બટેટા ખાવા માટે. પણ રીધુબેન કોને નહીં થાય ને ત્રણે ત્રણ બટેટા ખાઈ જાય, બરોબર?
ખાઈ જ જાય ને કદો.
વાંધો તો બટાટું ખૂટી જ જાય.
તો હાલો એક મિનિટ ચાલુ રાખજો બેન.
ભૂખ્યા પેટે. ભૂખ્યા પેટે.
તો હાલો આપણે ટાઈમ શરૂ કરવી છે બેન. 1, 2 અને 3.
તો આપણે અસ્મિતાબેને શરૂ કરી દીધું છે બટેટા ખાવાનું.
તો અસ્મિતા બેન
અસ્મિતાબેને શરૂ કરી દીધું છે,
એ ભલે ને આવ્યા. હાલો હાલો હાલો, તો ખાવામાં ઝડપ રાખ બેન. અસ્મિતા બેન ખાવામાં ફટાફટ ઝડપી છે. અસ્મિતા બેન એક બટેટું ઝડપી ઝડપી ખાઈ ગયા છે ને હવે બીજા બટેટું સામું જોઈને વિચાર કરે છે.
તો બે બટેટા જે પડ્યા છે અને એક બટેટું ખાઈ લઈશ.
ના, બે બટેટા તો હજી પડ્યા છે, એક ખાઈ ગયા છે અસ્મિતા બેન અને ત્રીજું બટેટું ખાવાનું છે.
એક તો અમારું મોઢું
અને અસ્મિતા
પાણીનો સહારો અસ્મિતા બેને લીધો છે.
બટાટા આવડા આવડા, નકર આવડા આવડા હોય.
એ તો મોઢું ભેગું કરવું છે,
નાના બટેટા થોડા તમારે હાટું નાના હાલશે, ઓલફેર હવે તમારે હાટું નાના ગોતશું. તો અસ્મિતા બેન વાલો ફટાફટ ઉપાડો બીજું બટેટું.
મોટા બહુ છે જો,
અસ્મિતા બેને લીધું, પાણીનો સહારો, તીખા લાગ્યા છે બેનને બટેટા. બટેટા બનાવ્યા છે મસ્ત.
અને મરચું બહુ તીખું છે, ચટણી બહુ તીખી.
તો બીજું બટેટું અસ્મિતા બેને લઈ લીધું છે. અને સેકન્ડ ટાઈમે ઓછા ટાઈમની અંદર બે બટેટા ખાવામાં દોઢ બટેટા તો ખાઈ ગયા છે, અડધું જ રહ્યું છે. તો અસ્મિતા બેન જીતે એવું લાગે છે આપણને તો. અને મિત્રો તમે તો વિડીયોને
અમારા પેટમાં પાણી નતું અમારે એટલે નકર ઓલું બટાટું થઈ જાય.
અને મિત્રો તમે તો ડિસ્ક્રિપ્શન ઉપર સેકન્ડ હાલતી છે તો કોની કેટલી સેકન્ડ થઈ એ તો તમને ખબર જ હશે, કોણ જીતે એવું લાગે.
હા.
તો જો ફટાફટ બટેટા ખાવાનો અત્યારે હરીફાઈ ધબધબાટી શરૂ છે. લે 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 ફટાફટ.
પણ એ હા વાળું વાળું ખાય છે હવે.
તો હાલો બે બટેટા ખાઈ ગયા છે ને હજી ત્રીજું બટેટું હવે પડ્યું છે. અસ્મિતા બેન બે બટેટા તો ખાઈ ગયા.
બીજી વખત પાણીનો સહારો લીધો.
લે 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 ખાવામાં સાટ રાખ.
તો આપણે ત્રીજું બટેટું લઈ લીધું છે અસ્મિતાબેને. મને લાગે છે અસ્મિતાબેન જીતી જાય.
અસ્મિતા બેન નો જીતે ને તો ઝડપે ક્યાં ખાય છે?
કેમ ન જીતે? જીતી જ જાય.
હજી કે ખાય તો ધીમે ધીમે ખાય છે, પણ ઓવર થવા માટે બધાની વાહે રહે છે અસ્મિતા. કઈ બહુ કઈ જીતી નહીં શકે.
એ કેમ કરે ખબર છે? અંગૂઠા આમ ઓલો મસાલા બધું એક બાજુ કરે.
એ ભલે ને જે કરે પણ ફટાફટ ખાઈ જાય, હેઠું પડતી નહીં. બધું ખાવાનું જ આવે,
મસાલો ખાવો પડે કે ન ખાવો પડે? બધું હારે
બધું ખાવું પડે.
જો તો માથું ઉડાડે.
એ ખાય છે ને બીજાને બગાડે.
ઝીણા ઝીણા ત્રણ બટેટા છે, એમાં કેટલો તો ટાઈમ થઈ જાય. બોલો આમાં શું જીતે?
ઝીણા ઝીણા બહુ ઝીણા છે.
તો ઝીણા જ છે ને, ઝીણા હતા કેવડા કઈ મોટા કિલા કિલાના બટેટા છે.
આ ઝીણા છે, આ બહુ મોટું હતું તોય મોટું
આવડા આવડા છે આમ જો હું હાવ ગળી દઉં એવડા.
હાલો અસ્મિતા બેન ખાવાની તૈયારી છે, પણ હજી તો થોડુંક હાથમાં છે.
થોડુંક છે હાથમાં, બહુ જાજુ નથી, થોડુંક જ છે.
હાલો અસ્મિતા બેન નો ટાઈમ પૂરો થઈ ગયો અને કઈ કીધા વગર અધર આંગળી કર્યા વગર વૈયા ગયા, પણ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે અસ્મિતા બેન પછી આપણે આવી ગયા છે. બેન તારું નામ?
હિરલ.
આપણે હિરલબેન આવી ગયા છે. આપણે બટેટા ખાવા માટે તૈયાર રેડી છો?
હા.
તો હાલો આપણે એનો ટાઈમ દઈ દેવી છે, 1, 2 અને 3. તો આપણે હિરલબેને ફટાફટ ખાવાનું શરૂ કરી દીધું છે. ફોનમાં કઈ જોવે નહીં, પણ એમાં ખાવામાં ઝડપ હોવું જોઈએ ને કે આપણે બેને તો ખાય ખા એક બટેટો તો ઉપાડી લીધો છે હિરલબેને.
ભલે પાણી પીવા, ભલે પાણી પીવા. હિરલબેને એક બટેટું ખાવાનું ખતમ કરી દીધું છે, કોણે પડ્યો?
હા, હિરલબેને એક બટેટો ખાવામાં બહુ ઝડપી ઉતારે કે, પણ પેલા બટેટામાં તો હંમેશા બધા ઉતાવળ જ રાખે છે. હમણાં બીજું બટેટું ત્રીજા બટેટા તો ઊભા જ રહી જાય.
બધું.
તો હાલો પાણીનો ગ્લાસ આપણે હિરલબેનને આપી દીધો છે.
પીવું હોય તો ઉપાધિ નહીં ને, પાણી સહાય લેવી હોય.
હા, પાણી પીવું હોય તો ખાય ખા સહારો લઈ લેજે.
હા.
અને નિરાતે 9 ઉતર 12 ઉતર ચડે ને એમ ખાજો, બધાની સેફટી રાખીને બધા ખાજો. અને બીજું બટેટું લીધું છે હિરલબેન, પણ પાણી હજી પીધું નહીં.
ગાય ખતમ ખતમ ગાય કરી નાખ્યો, બે બટેટા ગાય ગામ ખતમ.
હા, ત્રીજું બટેટું, ઓહો ત્રીજું બટેટું આપણે હિરલબેને લઈ લીધું છે ફટાફટ.
હા, ત્રીજું છે. અને એને તો નિહાળની પ્રેક્ટિસ હોય હો.
હા,
હિરલબેન નિહાળની પ્રેક્ટિસ હોય ને કરે તો બધી હરીફાઈ કરતા જ હોય.
અને આપણે હિરલબેનને પણ આહુડા તો આવી જ ગયા છે.
મોઢું ભેગું થતું ને.
કોણ? ના રે ભાઈ, આપણે હિરલબેન હજી મોઢામાં તો છે હિરલબેન ને, પણ હિરલબેન આપણને ટાઈમ આપે એટલે આપણે સ્ટોપ કરી દઈએ. સેકન્ડ ટોપ કરવામાં હિરલબેન ટાઈમ આપે, સ્ટોપ. તો હાલો હિરલબેન ને પણ ખવાઈ ગયા છે. તો હવે કોણ આવે છે નેક્સ્ટ જોઈ. તો હાલો આપણે હિરલબેન પછી આપણે બેન આવી ગયા છે. બેનનું નામ પૂછ્યું. બેન તારું નામ? અનિતાબેન. આપણે હરીફાઈની અંદર આવી ગયા છે બટેટા ખાવા માટે. તો અનિતાબેન રેડી છો? 1, 2 અને 3.
અનિતાબેન ને ત્રણ બટેટા દઈ દીધા છે આપણે.
તો આપણે અનિતાબેને તે બટેટા ખાવાની શરૂઆત કરી દીધી છે અને એક બટેટું તો ફટાફટ ઉપર લીધું છે.
હજી તો શરૂઆત કરી છે.
હા, અને મિત્રો વારંવાર કેવી છે, જે બટેટા ખાય ને જે વિનર થાય એને 500 રૂપિયા આપણે ઇનામ આપવાના છે. અને વિડીયો આપણે વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આવા નવા આપણે વિડીયો બનાવી
તો આપણે વિડીયો બનાવવાની કાંઈક મજા આવે.
અને આવા નવા જ આપણે બનાવી છે. અને આ વિડીયોમાં એક 1K views, ખાલી આપણે 1K views જોઈએ છે. પહેલો જ વિડીયો છે આપણો અને ચેનલ નવું છે એટલે આપણે ઝાઝા વ્યૂઝ નથી માંગતા, પણ 1K views થાય એટલે આપણે આવા નવા વિડીયો મિત્રો તમારા માટે લાવશું. અરે ખાવા દો, ખાવા દો. હાલો પાણી પીવું હોય તો પી શકશે બટા.
પાણી પાણીનો સહારો લેવો લઈ.
હા, પાણીનો સહારો લેવો હોય તો લઈ શકો છો, પણ ગમે એમ કરીને ખાવાની સાઈડ રાખવાની છે.
હા એમ.
આપણે હજી છોકરાઓનો તો હજી વારો છે, વાહે છે.
ઓવર થઈ ગયો, ઓવર.
લ્યો આપણે અનિતાબેને તો ખાલી એક જ બટેટો ખાધું ને હવે કે નહીં ખાય અડધો. ઓહો, અડધો બટેટો ખાઈને આપણે બેને ટાઈમ પૂરો કર્યો, કારણ કે બહુ રિસ્ક ન લેવાય, કારણ બટેટા છે ગળા બળામાં ચોંટી ગયું તો આપણને બહુ ભારે પડી શકે છે.
ગળામાં ખોટી જાય ને એમ.
પણ આ સારું કહેવાય, બેને હાર માની લીધી. તો હાલો મિત્રો, આપણે બેનોનો બધાને વારા પૂરા થઈ ગયા. હવે આવી ગયા છે જેન્ટ્સ. જેન્ટ્સમાં આપણે પેલા ભાઈ આવ્યા છે, એનું નામ પૂછીએ. તમારું નામ ભાઈ? અક્ષયભાઈ આવી ગયા છે એકદમ ફટાફટ 500 રૂપિયા જીતવા માટે અને બટાટા ખાવા માટે. પણ મને તો જોવા એમ લાગે છે કે અક્ષયભાઈ જ જીતવાના છે, કારણ કે મિત્રો તમને કેવું લાગે? જો અક્ષયભાઈ રેડી છો? તો આપણે ટાઈમ શરૂ કરી દઈએ. હાલો, 1, 2 અને 3.
તો પેલું બટેટું લઈ લીધું છે,
હાલો અક્ષયભાઈ તો પહેલે શેરોમાં એક મોઢે તો અડધું બટાટું ગાયબ અને પાણીનો સહારો હારો હારો લીધો છે. તો વાહ ભાઈ વાહ, તો બટાટા ખાવા એમાં હું
એમ એમ જ ખાવાનું હોય.
એમ જ ખાવાનું.
યો અડધો બટાટું ગાયબ કર દો.
અડધું બટાટું ગાયબ કરી દીધું ફટાફટ, અને એક બટાટું લઈ લીધું છે ને. વલપા વ્યા હાલો બધા બેહો,
મારે વારે ક્યારે આવે?
બેહો બધા વલપા વ્યા
તારી વાળી
અમાર જાઉં.
લઈ જાવ.
કીધું વલપા બેહો, આમ બેહો તમે તને વિડીયોમાં હોય.
લેવા હાટુ થઈને તમે તો ખાટું ઢાળી.
વિડીયો હું કામ ઉતરવું?
તો આપણે જો અક્ષુભાઈ એક બટેટું પૂરું કરી દીધું છે, બીજું બટેટું લઈ લીધું છે હાથમાં,
જેટલા જેટલા ખાઈ લીધો હોય ને એટલે ના બેવું પડે.
અને બીજું બટેટું અડધું ખતમ થવામાં આવી ગયું છે.
આખું ખતમ થવા માંડી ગયું ને.
હા,
અક્ષયડો જીતશે જ તે.
તો આપ મને એવું લાગે છે અક્ષય જ.
ઈ જ જીતવાનો.
હા,
મારે વારે આવે.
આપણે તો જોયા પેલા કીધું તો અક્ષુ જીતશે, અક્ષુભાઈ જીતશે, પણ હવે બહુ કઈ નક્કી ન કહેવાય, હજી તો હારા હારા બાકી છે માહે. પણ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયોને
આ મારે વારે
મજા આવશે.
શેર જરૂર કરજો. ત્રીજું બટાટું અક્ષયભાઈ લઈ લીધું છે ને બહુ ખાવાને.
હજી એક બટેટું નાખ.
મારા નકશો સરખી છે.
હા, અને હાલ ફેરે મિત્રો કમેન્ટની અંદર લખજો કે શેની હરીફાઈ લઈને આવી જરૂર લખજો, તો અમે એની હરીફાઈ લઈને પાછા આવશું.
હા યાર, અક્ષુભાઈ તો ત્રીજું બટેટું ખતમ કરી દીધું.
હજી મોઢામાં છે, આપણે ટાઈમ આપે એટલે સ્ટોપ કરી દેવું.
ઓવર.
મારા નકશો સરખા છે. હાલો.
હાલો મિત્રો, અક્ષુભાઈ ગયા પછી આપણે એક ભાઈ આવી ગયા છે, નામ આપણે ભાઈ પાસેથી પૂછ્યું. ભાઈ તારું નામ?
આકાશ.
આકાશભાઈ આપણે બટેટા ખાવા માટે આવી ગયા છે. રેડી છો આકાશભાઈ બટેટા ખાવામાં હરીફાઈમાં? અને 500 રૂપિયા જીતવાના છે ફાઇનલ.
ફાઇનલ જ છે કને?
હા તો જીતી નાખો તો રેડી છો ને? તો આપણે ટાઈમ શરૂ કરી દેવી. 1, 2 અને 3.
તો આકાશભાઈ ફટાફટ લઈ લીધું બટેટું.
હાલો આકાશભાઈ ફટાફટ બટેટું હાથમાં લઈને અક્ષયભાઈનો અક્ષયભાઈની પીઠમાં બટેટું હાથમાં લઈ લીધું છે. પણ પાણીનો સહારો તો ભાઈને લેવો જ પડ્યો, કારણ કે બટેટા પાછા થોડાક મિત્રો આપણે હંસની બટેટા તીખા કરી નાખ્યા છે મિત્રો, બધાને એમ કે
લાલ ગોળ જેવા કરી નાખ્યા.
એને બે ખાધા, મેં ત્રણ ખાધા, આને ત્રણ ખાધા, નીવે ત્રણ.
પણ તીખું કેટલું ખાય કે જોવું જ પડે ને, કોણ તીખું કેટલું ખાય છે.
યો હું છે અહીંયા? આંધો આંધો. પાણી પીવા હાલ.
તો આપણે જો આકાશભાઈ એક બટેટું ખતમ કરી દીધું, બીજું બટેટું હાથમાં લઈ લીધું,
બીજું બટેટું શરૂ કરી દીધું. વાહ ભાઈ વાહ, બીજું બટેટું લઈ લીધું છે ફટાફટ આકાશભાઈ. અને એ બટેટું હવે પૂરું થવામાં છે ને ત્રીજું ઉપાડવાની તૈયારીમાં છે, પણ પાણીનો સહારો ઝાઝો લેશે, પણ જોઈ શકીએ છે કોણ જીતે છે.
પૂરું થવામાં છે.
મિત્રો તમને તો ડિસ્ક્રિપ્શન ઉપર ખબર છે કોની સેકન્ડો કેટલી થયેલી છે, અને આ બધામાં તો હજી બધાને ખબર જ નથી કોને કોની સેકન્ડો કેટલી થઈ છે.
પછી મારી છું.
તો આપણે છેલ્લે જ આપણે જોઈએ છે કોને શું છે.
મને બધાય હા, પછી આને પછી મારી છે આમ ખબર.
અને આપણે ટાઈમર આપણે એ બાજુ લખતા જાય છે ને બીજા બે બટેટા ભાઈ ખાઈ ગયા છે ને એક બટેટું છેલ્લું રહ્યું છે, તો જોઈએ છે કેટલો ટાઈમ લાગે છે.
તો આપણે જો આકાશભાઈ બે બટેટા
અક્ષુ.
પીવા દે ને.
અંશા મામી, તમે ઉપર થોડોક માં ખબર.
તું બટાટું ખાવા માંડ.
તો હા હાકુલભાઈ ત્રીજું બટેટું પણ ખાવામાં છે, પણ હવે જોઈએ છે કેમ થાય છે કેમ નથી.
થોડુંક રહ્યું છે, બહુ જાદુ નથી.
હા, એક સેકન્ડમાં બરાબર ભાઈ દઉં.
તો ત્રીજું બટેટું આપણે આકાશભાઈ જો ખતમ કરી દીધું.
હા, જય ભાઈ તો
ઓવર.
બેન ભાઈનો ટાઈમ પૂરો થઈ ગયો. મિત્રો આપણે આવી ગયા છે પાછા, આકાશભાઈ ગયા ને એક ભાઈ આપણે બીજા આવી ગયા છે, તો એ ભાઈને આપણે પૂછ્યું, ભાઈ તારું નામ? અલ્પેશભાઈ. હા અલ્પેશભાઈ આવી ગયા છે પાછા ફટાફટ ખાવા માટે. તો રેડી છો ભાઈ આપણે? તો આપણે ટાઈમ શરૂ કરી દેવી. 1, 2 અને 3.
અલ્પેશભાઈ જો બટેટું હાથમાં લઈ લીધું.
બહુ ઉંમર નાની છે પણ હવે હરીફાઈમાં તો ભાગ લીધો છે, તો આપણે જીતે છે કે નથી જીતે તો આપણે જોઈએ છે.
પાણી ન પીવે બાલા.
તો ફટાફટ ઉપાડે. આમ જો એક બટેટો ખાઈ ગયો છે ભાઈ, અડધું જ ખાધું છે.
અડધું અડધું ખાધું છે, અડધું ખાધું છે.
વાંધો નહીં મિત્રો, બટાટા ખવાય કે ન ખવાય, જીતાય કે ન જીતાય મિત્રો, પણ પોતાની સાવચેતી રાખીને ના આપણે હાર માનવા તમને આમાં કોઈને ન ઉતર ચડે, કોઈ કાંઈ થાય એટલે બધે હાર માની લેવાની.
હું પેલા પેલો નવસું જીતી ગયો.
હા, એમ ખવાય એટલું જ ખાવાનું, ન ખવાય તો તમે તારે
હા, ન ખવાય તો ન ખાવાનું છે મિત્રો.
મારી દાંત.
ના ના, તું બેન ખાના ખાઈ તાજ જાને.
હાલો તો આપણે અલ્પેશભાઈ હાર માની લીધી, બાલાભાઈ નામ છે એનું, અલ્પેશભાઈ નામ છે, હાર માની લીધી છે. તો સારું કહેવાય, બે ત્રણ જણા આપણે ખાઈ ન હોય કે હાર માની લીધી, આપણે બહુ ગમ્યું.
હાડા મામી મારતા.
તો હાલો મિત્રો, કોણ જીત્યું છે આપણે તમને બતાવી. તો હાલો મિત્રો, આપણા આમાં હરીફાઈમાં જીત્યા છે આપણે અક્ષુભાઈ, અને તો અક્ષુભાઈને એક તાળીઓથી વધાવી અને એનું સ્વાગત કરી અને એને આપશું આપણે 500 રૂપિયા. તો હંસની આપણે 500 રૂપિયા આપે છે અક્ષુભાઈને. તો
બીજો નંબર મારો જ હતો હો. પેલો નંબર મારો જ હતો.
પહેલો નંબર જેનો આવ્યો હોય ને એને 500 રૂપિયા
200 રૂપિયા મને પેલા આપવાના
હા, પહેલા નંબરને
ઇનામ હતું. આપણે પહેલા જ
અને 100 રૂપિયા, 100 રૂપિયા અકુડા આપવાના અને
500 રૂપિયા આપણે
હતું.
ત્રીજો નંબર હતો. અને છેલ્લો નંબર આપણો.
તો આપણે જો કેવું અક્ષયભાઈને આપણે 500 રૂપિયા ઇનામ આપી દીધું છે.
અક્ષુભાઈ.
અને અમારો જો વિડીયો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવા નવા વિડીયો તમને જોવા મળશે.
અમને બે આવે મળે ને આ
તો આપણો આ બ્લોગ અહીંયા પૂરો કરીશું, મળશે આગલા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.
આ બાજુ હાલે.